મેંદા વગર એકવાર બનાવી મહિનાઓ સુધી ખવાય એવી ક્રિસ્પી ઘઉંની તીખી અને ખસ્તા પૂરી બનાવવા માટે બે કપ જેટલો ઘઉંનો લોટ લેશું. એમાં અડધો કપ ઝીણો રવો ઉમેરીએ. હવે મસાલામાં એક ટીસ્પૂન લાલ મરચું, અડધી ચમચી હળદર, વન ફોર ટીસ્પૂન હિંગ, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર, એક ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન જીરું હાથેથી મસળીને ઉમેરીએ. સાથે એક ટીસ્પૂન અધકચરી વાટેલી વરિયાળી, વન ફોર ટીસ્પૂન અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. પછી બે ટેબલ સ્પૂન કસૂરી મેથી સાથે ચાર ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી મિક્સ કરીએ. અહીંયા આ રીતે મુઠ્ઠી પડે એવું મોણ ઉમેરવાનું છે. જો ઓછું લાગે તો હજી એક કે બે ચમચી ઉમેરી શકાય. હવે આપણે થોડું થોડું કરી એક કપ જેટલું નોર્મલ પાણી ઉમેરી કઠણ લોટ બાંધીએ. લોટ બંધાઈ જાય એટલે ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપીએ. દસ મિનિટ પછી લોટને થોડો મસળી મોટી સાઈઝનું લુવું કાઢીએ. પછી મીડિયમ થીક રોટલી વણી લઈએ. આ રીતે રોટલી વણાઈ જાય એટલે એને પાટલા પરથી અલગ કરી સાઈડ પલટાવી આ રીતે આપણે કોઈ નાઈફથી કાપા કરી દઈએ, જેથી પૂરી તળતા સમયે બિલકુલ ના ફૂલે. હવે આ રીતે ગ્લાસ કે કુકી કટરથી પૂરીને કટ કરી લેશું, જેથી બધી જ પૂરીઓ એક સરખી બને. બધી પૂરી વણાઈ જાય એટલે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી પૂરીને ઉમેરતા જશું. પૂરી એક બાજુથી થોડી તળાઈ ઉપર આવે એટલે સાઈડને પલટાવી ગેસને મીડિયમ કરી દેશું અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલી પૂરી હલકી ગરમ હોય ત્યારે એના ઉપર થોડો ચાટ મસાલા પાવડર સ્પ્રિંકલ કરીશું, સાથે થોડું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરીએ. પૂરી ઠંડી થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી મહિનાઓ સુધી ખાઈ શકાય. એકવાર જરૂરથી ટ્રાય કરજો.